નમસ્કાર દર્શક મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આ બહેને જોરદાર સોંગ ગાતા રાતોરાત વાયરલ થઈ ગયા. તમે પણ એકવાર ગીત સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આગળ વિડીયોમાં બતાવવામાં આવશે બહેને કેવું ગીત ગાયું છે. આ સિંગરનું નામ વર્ષા બારોટ છે અને જોરદાર સોંગ ગાયું છે. પ્રેમિકા પર સોંગ ગાતા રાતોરાત સ્ટેજ પ્રોગ્રામ ઉપર વાયરલ થઈ ગયા. તમે પણ એકવાર ગીત સાંભળશો તો સાંભળતા રહી જશો. તો મિત્રો, આગળ આ વિડીયોમાં જોઈ લો બહેને કેવું ગીત ગાયું છે. અને ગીત પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જોરદાર ગાયું છે એટલે 100% તમને પસંદ તો આવશે જ. તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, આ વિડીયો જોઈ લો.
એ આખો દાડો મારી જોડે વાતો કરે છે. એ આખો દાડો વિડિયો કોલ મને કરે છે. એ આખો દાડો મારી જોડે વાતો કરે છે. એ આખો દિવસ વિડિયો કોલ મને કરે છે. એ જીવી તો નહીં શકે, મારા પર મરે છે.